નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં જોશી સરના ગ્રુપ ટ્યુશન ક્લાસનું ઝળહળતું પરિણામ. માળિયા હાટીનામાં જોશી સરના ગ્રુપ ટ્યુશન ક્લાસનું ઝળહળતું પરિણામ. તાજેતરમાં જ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થતાં જોશી સરના ગ્રુપ ટ્યુશન ક્લાસનું ઝળહળતું પરિણામ આવ્યું છે. ચાર વિદ્યાર્થીની બહેનો ઉર્વશી જોશી, મિત્તલ સિંધવ, મિનલ સિસોદિયા, મોનિકા સિંધવ સારા પીઆર સાથે માળિયા હાટીનામાં ટોપ ટેનમાં આવેલ છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
હાઈ સ્ટુડન્ટ, માર્ચ ફેબ્રુઆરી બે હજાર પચીસનું હમણાં ધોરણ દસનું રિઝલ્ટ જાહેર થયું. તેમાં આપણા વિદ્યાર્થીઓએ વર્ષોની પરંપરા જાળવી રાખી છે. દર વર્ષે જેમ માળિયા કેન્દ્રમાં, માળિયામાં આપણા નંબર વિદ્યાર્થીઓના આવે, એવી જ રીતના આ વર્ષ પણ આપણા વિદ્યાર્થીઓનો બેસ્ટ રિઝલ્ટ આવેલું છે અને સારામાં સારા નંબર પણ આવેલા છે. ઘણી સ્કૂલોની અંદર આપણો પહેલો, બીજો, ત્રીજો નંબર આવેલો છે. સમગ્ર માળિયાની અંદર પણ આપણા ક્લાસના વિદ્યાર્થીનીનો પહેલો નંબર છે, જે જે જોશી ઉર્વશીબેન છે, તેનો માળિયામાં પ્રથમ નંબર આવેલ છે. આ ઉપરાંત માળિયાની અંદર બીજા બીજા નંબર ઉપર પણ બે વિદ્યાર્થીનીઓ આવેલ છે, બરોબર? તો આ ક્લાસની અંદર વર્ષોથી અમે જે બેસ્ટ પરિણામ આપીએ તે અમારી ધારણા મુજબ દરેક વિદ્યાર્થીએ પોતાનું પરફોર્મન્સ આપેલ છે. આ વર્ષના રિઝલ્ટની અંદર પણ સમગ્ર બોર્ડ, ગુજરાત બોર્ડ દસમા ધોરણની અંદર અમારા સાત વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલો છે.
નમસ્કાર, હું સિંધુ મોનિકા માનસિંહભાઈ. મારે અઠ્ઠાણું પોઈન્ટ બાવન પીઆર, એ વન ગ્રેડ તેમજ ગર્લ્સ હાઈસ્કૂલ માળિયા હાટીનામાં મારો ચોથો રેન્ક આવેલો છે. આજે મારું આ જે ઉચ્ચ પરિણામ છે તે મારી મહેનત તેમજ જોશી સર ગ્રુપ ટ્યુશન ક્લાસની મહેનત અને મારા માતા પિતાના સપોર્ટના લીધે જ સિદ્ધ થયું છે. આ ક્લાસીસમાં બધા જ વિદ્યાર્થીઓ ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ગયા વર્ષે જ્યારે હું આ ક્લાસની વિદ્યાર્થીની નહોતી ત્યારે મને ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં હું થોડી નબળી હતી. જ્યારે મેં આ ક્લાસીસમાં મારો અભ્યાસ કર્યો તો મારે ગણિતમાં અઠ્ઠાણું, વિજ્ઞાનમાં છન્નું અને અંગ્રેજી જેવા વિષયમાં મારે એકાણું ગુણ પ્રાપ્ત થયા છે.
નમસ્તે, હું જોશી ઉર્વશી સંજયભાઈ. હાલમાં જાહેર થયેલા ધોરણ દસના એસએસસી બોર્ડના પરિણામમાં મારે નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પીઆર અને એ વન ગ્રેડ સાથે માળિયા હાટીનામાં પ્રથમ નંબર આવેલો છે. આ સાથે વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો ગુણ અને અંગ્રેજી જેવા ભાષાના વિષયમાં સત્તાણું ગુણ પ્રાપ્ત થયેલા છે. મારા આ પરિણામ માટે હું ઈશ્વર, મારા માતા પિતા, શાળાના શિક્ષકો, આવનારા વિદ્યાર્થીને હું બસ એટલું જ કહેવા માંગીશ કે સફળતા નસીબમાં નહીં પરંતુ આપણી મહેનતમાં જ રહેલી હોય છે. તો સેલ્ફ કોન્ફિડન્સ રાખો અને નવેસરથી શરૂઆત કરો. Thank you.
નમસ્તે, હું સિંધવ મિત્તલ રામ. હાલમાં જાહેર થયેલા ધોરણ દસના પરિણામમાં મારે નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ પીઆરની સાથે એ વન ગ્રેડ અને માળિયા હાટીનામાં બીજો નંબર પ્રાપ્ત થયો છે અને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત થયા છે તથા અંગ્રેજી વિષયમાં ચોરાણું ગુણ પ્રાપ્ત થયા છે.
નમસ્તે, મારું નામ સિસોદિયા મિનલ ઘનશ્યામભાઈ છે. હું ધોરણ દસમાં, મને હમણાં જ ધોરણ દસનું એસએસસીનું રિઝલ્ટ જાહેર થતાં તેમાં મારે નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ પીઆર અને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે. આનો તેમાં મારે ગણિત વિષયમાં નવ્વાણું, વિજ્ઞાન વિષયમાં અઠ્ઠાણું અને અંગ્રેજી વિષયમાં નેવું ગુણ પ્રાપ્ત થયા.